ધાનેરા નગરપાલિકાની અઠ્યાવીસ બેઠકોની થઈ ફાળવણી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાય તે પહેલા બેઠકોની થઈ ફાળવણી.
ધાનેરા નગરપાલિકાની અઠ્યાવીસ બેઠકોની થઈ ફાળવણી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાય એ પહેલા બેઠકોની થઈ ફાળવણી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત પહેલા સરકાર દ્વારા સ્થાનિક સ્વરાજ્ય બેઠકોની ફાળવણી કરવામાં આવી છે, જેમાં રાજ્યની ઓગણએંસી નગરપાલિકાઓની બેઠકોની ફાળવણી કરવામાં આવી છે, જેમાં ધાનેરા નગરપાલિકાની સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકોની ફાળવણી કરવામાં આવી છે. ચૂંટણી પંચ હવે ટૂંક સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. ધાનેરા નગરપાલિકાની આગામી સામાન્ય ચૂંટણીને લઈ સાત વોર્ડનું સીમાંકન તેમજ અનામત બેઠકોની ફાળવણીનો આદેશ રાજ્ય ચૂંટણી આયોગમાંથી કરવામાં આવ્યો છે. ધાનેરા નગરપાલિકામાં વોર્ડની સંખ્યા સાત છે, જેમાં બેઠકો અઠ્યાવીસ છે, એટલે કે એક વોર્ડમાં ચાર બેઠકોનો સમાવેશ કરાયેલો છે. બેઠકોની વાત કરીએ તો ધાનેરા નગરપાલિકાની અઠ્યાવીસ બેઠકો માટે સ્ત્રી બેઠકો ચૌદ છે, જેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત આદિજાતિ અને પછાત વર્ગ સ્ત્રી સહિતની બેઠકોનો સમાવેશ થાય છે. અનુસૂચિત જાતિ અનામત બેઠક ચાર છે, જેમાં બે બેઠકો અનુસૂચિત જાતિ સ્ત્રીની છે. અનુસૂચિત આદિજાતિ માટે અનામત બેઠકની સંખ્યા એક છે, એક બેઠક અનુસૂચિત આદિજાતિ સ્ત્રી છે. જ્યારે પછાત વર્ગ માટે અનામત બેઠકની સંખ્યા આઠ છે, તેમાં પણ ચાર બેઠકો સ્ત્રી વર્ગની છે, જેમાં કુલ વીસ બેઠકો અનામત છે, જ્યારે આઠ બેઠક સામાન્ય છે. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા નવા સીમાંકન સાથે બેઠકોની ફાળવણી કરવામાં આવી છે. રાજ્યમાં સત્યાવીસ ટકા અનામત લાગુ થતાં બેઠકોની ફાળવણી થતાં સીમાંકનમાં ફેરફાર થયા છે. ધાનેરા નગરપાલિકામાં પણ પછાત વર્ગની બેઠકમાં વધારો થયો છે.